લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિને સમર્પિત રાજ્યવ્યાપી આયોજનોના ભાગરૂપે થરાદમાં યુનિટી માર્ચ @150 અંતર્ગત ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય એકતા, ભાઈચારો અને સરદાર પટેલના વિચારોને પ્રબળ બનાવવા માટે આયોજન થયેલી આ પદયાત્રામાં હજારો નાગરિકોની હાજરી નોંધાઈ હતી. આ પદયાત્રાની વિશેષતા એ રહી હતી કે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પદયાત્રામાં વ્યક્તિગત રીતે જોડાઈને નાગરિકો સાથે પગપાળા યાત્રા કરી હતી. શંકરભાઈ ચૌધરીએ સરદાર પટેલના અખંડ ભારતના સ્વપ્ન અને તેમના રાષ્ટ્રીય એકતા સંદેશને યાદ કરતા લોકોને એકતા અને વિકાસના માર્ગે આગળ વધવા પ્રેરિત કર્યા હતા. થરાદથી લુણાલ ગામ સુધી શરૂ કરાયેલી આ યાત્રામાં યુવાનો, મહિલાઓ, વેપારીઓ, સમાજ આગેવાનો સહિત વિવિધ વર્ગના લોકો ઉત્સાહભેર જોડાયા હતા. ભારત માતા કી જય, વંદે માતરમ તેમજ દેશભક્તિના સૂત્રોચ્ચારથી આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. યાત્રાના માર્ગમાં લોકો દ્વારા પદયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું અને સરદાર પટેલના પોર્ટ્રેટને પુષ્પાંજલિ અર્પણ કરી તેમની સેવાઓને સ્મરણ કરવામાં આવી હતી. સરદાર પટેલ પ્રત્યેની કૃતજ્ઞતા અને રાષ્ટ્રીય એકતા માટેની પ્રતિબદ્ધતાનું પ્રતીક બની આ યુનિટી માર્ચ થરાદમાં એક ચર્ચાનો વિષય બની રહી.
સરદાર સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશની અંદર યાત્રાઓ નીકળી રહી છે. સરહદી વિસ્તાર એવા થરાદના આંગણે આજે હજારોની સંખ્યાની અંદર કિલોમીટરો સુધી ખેડૂતો, વેપારીઓ અને સામાન્ય પ્રજાજનો જોડાયા. સરદાર સાહેબે રાષ્ટ્રીય એકતા માટે આપેલું યોગદાન તેને યાદ કરીને આ રાષ્ટ્રીય એકતા માટેની આ યાત્રા દેશ માટે જીવવા માટેની નવી પ્રેરણા આપશે. આજે સરદાર સાહેબના યોગદાનને સાચી શ્રદ્ધાંજલિ આપવાનું કામ પૂરા દેશવાસીઓ કરી રહ્યા છે. સરહદી વિસ્તારના પ્રજાજનોએ પણ આજે મોટી સંખ્યાની અંદર અમારી સાથે ચાલીને લગભગ 9-10 કિલોમીટર સુધીનો પ્રવાસ કરીને સરદાર સાહેબને પોતાની શ્રદ્ધાંજલિ આપવાનું કામ કર્યું છે.
સાહેબ, સરદાર સાહેબ સાથે સાથે આજે વિઠ્ઠલભાઈને યાદ કરી.
બંને ભાઈઓનું યોગદાન એવડું જ હતું. વિઠ્ઠલભાઈએ પણ લોકશાહીની સંસદીય પ્રણાલી માટે તેમણે આપેલું યોગદાન કોઈ નાનું નથી, પરંતુ નવી પેઢીને ઘણી વખત ઇતિહાસ ભણાવવામાં નથી આવતો, ત્યારે પોતાના ગૌરવશાળી ઇતિહાસનું ગૌરવ નવી પેઢી લઈ શકે એ માટે મેં આજે વલ્લભભાઈની સાથે સાથે વિઠ્ઠલભાઈના યોગદાનને પણ આજે યાદ કર્યું.